નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકાર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ 2025 અંતર્ગત પખવાડિયા ઉજવણીના ભાગરૂપે તારીખ 22/5/2025થી તારીખ 5/6/2025 સુધી સ્વચ્છતા ત્યાં પ્રભુતા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના મંત્રને ચરિતાર્થ કરવા સમગ્ર banaskantha જિલ્લા સ્વચ્છ બને તેમજ પ્લાસ્ટિક મુક્ત જિલ્લો બને તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સ્વચ્છતા તથા પ્લાસ્ટિક મુક્ત અભિયાન શરૂ કરાયું છે. આજરોજ શકિતપીઠ અંબાજી ખાતે સ્વચ્છતા ડ્રાઇવ તથા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી, મંદિર સ્ટાફ, ગ્રામ પંચાયત સ્ટાફ અને સ્વચ્છતા ડ્રાઇવનું આયોજન કરાયું હતું. અંબાજી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ અંબાજી અને અંબાજી ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આયોજિત પ્લાસ્ટિક મુક્ત સ્વચ્છ અંબાજી અભિયાન અંતર્ગત દુકાનદારોને પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે ચર્ચા કરાઈ હતી. દુકાનદારોને સ્વચ્છતા રાખવા સૂચન કરાયું હતું. અધિક કલેક્ટર કૌશિક મોદી અને મહાનુભાવોના હસ્તે દુકાનદારોને ગુલાબનું ફૂલ આપીને અંબાજીને સ્વચ્છ રાખવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. સફાઈ ઝુંબેશ એક દરેક નાગરિકની નૈતિક ફરજ સમજીને આપણું ઘર, શેરી, ગામ અને મહોલ્લાને સ્વચ્છ રાખવા જરૂરી છે. સ્વચ્છતા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા banaskantha ના તમામ નાગરિકોને અપીલ કરાઈ છે.